હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણો ટોપિક છે TET-TAT IMP પોઈન્ટ્સની અંદર ધોરણ 12ના રૂઢિપ્રયોગ. નંબર 1, હાથ ફેરો કરવો એટલે કે ચોરી કરી બધી વસ્તુઓ લઈ જવી. ખાતર પાડવું એટલે કે ચોરી કરવી. સોપો પડી જવો એટલે કે એકદમ શાંતિ છવાઈ જવી. છોભીલું પડવું એટલે કે શરમ કે સંકોચ થવો. હવાઈ કિલ્લા બાંધવા એટલે કે મોટી મોટી વાતો કરવી. ઘણા લોકો હવાઈ કિલ્લા બાંધતા હોય છે કે આમ કરીએ તેમ કરીએ, એમની વાતો મોટી મોટી હોય. જાગ્યા ત્યારથી સવાર એટલે કે નવેસરથી પ્રારંભ. ગઈ ગુજરી ભૂલી જવી એટલે કે ભૂતકાળ ભૂલી જવો. લોહી ઉકળી ઉઠવું એટલે કે ખૂબ ગુસ્સે થવું. પગ મણમણના થઈ જવા એટલે કે મન ખિન્ન થઈ જવું. ભાંજગડ ચાલવી એટલે કે મનોમંથન અનુભવવું. થોથવાઈ જવું એટલે કે ભાવાવેશમાં બોલી ન શકવું. વિદ્યાર્થી મિત્રો, આ રૂઢિપ્રયોગને કેમ હાઇલાઇટ કરવામાં આવ્યો છે? કારણ કે ટાટ એચએસ 2023ની પરીક્ષાની અંદર આ રૂઢિપ્રયોગ પૂછાણો હતો. ગળગળા થઈ જવું એટલે કે રડમસ થઈ જવું. હાથ વાટકો થવો એટલે કે નાના મોટા કામમાં ઉપયોગી થવું. વંઠી જવું એટલે કે બગડી જવું. લાંઠી કરવી એટલે કે કોઈની મજાક કરવી. માથું ફોડીને લોહી કાઢવું એટલે કે સખત મહેનત કરવી. ભરખી જવું એટલે કે ખાઈ જવું. ઘોડા ગંઠિયા કરવું એટલે કે કલ્પના કરવી. ચણચણાટી થવી એટલે કે તાલાવેલી થવી. આબ ફાટવું એટલે કે ખૂબ દુઃખ પડવું. બોર બોર આંસુ ટપકવા એટલે કે ચોધાર આંસુએ રડવું. પડખું સેવવું એટલે કે સહવાસ કરવો. દેન હોવી એટલે કે હિંમત હોવી. ખરખરો કરવો એટલે કે શોક વ્યક્ત કરવો. ગળચળા ગળવા એટલે કે બોલતા અચકાવવું. કળી જવું એટલે કે જાણી જવું. મહરે ચડવું એટલે કે સામસામે સ્પર્ધામાં ઉતરવું. ભાજી મૂળા માનવા એટલે કે વાતને સરળ માનવી. તો આ રૂઢિપ્રયોગ પણ ટાટ એચએસ 2023ની એક્ઝામની અંદર પૂછાઈ ગયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ટાટ એચએસ કે ટાટ એસ કે ટેટ ટુની એક્ઝામની અંદર મોસ્ટ ઓફ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની ચોપડીની અંદરથી જ રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, સંધિ, જોડણી પૂછાતું હોય છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારું મેરિટની અંદર નામ આવે અને તમારું સરકારી નોકરી કરવાનું સ્વપ્ન પૂરું થાય.